જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. વ્યસનથી મુક્ત રહીએ, વ્યસનથી દૂર રહીએ અને તંદુરસ્ત અને સારું જીવન જીવીએ. ઉનાળાની ઋતુ શરૂ થાય એટલે ઘણા બધા મિત્રોને જો શરીરની ગરમી એ પ્રકારની હોય તો અળાયુનો પ્રોબ્લેમ, એટલે કે જેને ઘમોરિયા કહેવામાં આવે છે, એ ઘમોરિયાનો પ્રોબ્લેમ લગભગ શરૂ થઈ જતો હોય છે અને જ્યાં સુધી આ ગરમીની મોસમ ચાલે ત્યાં સુધી ઘમોરિયા જે છે પરેશાન કરતી હોય છે. ઘમોરિયા માટે ઘણા બધા પાવડર બજારમાં અવેલેબલ છે, ઘણી બધી લિક્વિડ પણ બજારમાં અવેલેબલ છે, પણ જો તમારે desi upchar કરવો હોય ઘમોરિયા માટે તો ખૂબ જ સરસ મજાનો desi upchar છે, ઘરગથ્થુ પ્રયોગ છે, આરામથી ઘરે થઈ શકે એવો છે. ખાસ કરીને જે મિત્રોને ઘમોરિયાની તકલીફ રહેતી હોય એ મિત્રોએ પાણી વધારે પીવાનું છે અને આ શરીરને ઠંડક મળે એવા પદાર્થોનું ખાસ ઉનાળાની ઋતુમાં સેવન કરવાનું છે, જેથી કરીને આંતરની જે ગરમી છે એ બહાર ન આવે અને આંતરમાં ઠંડક રહેશે એટલે ઓટોમેટિક ઘમોરિયા જે છે એ શાંત પડી જશે. તો ઘમોરિયાને દૂર કરવા માટે સૌથી પહેલાં તો પોપૈયો જે છે એમાંથી પોપૈયાની પાકો એકદમ પોપૈયો હોય એમાંથી થોડોક પોપૈયાનો ટુકડો લેવાનો છે અને 2 ચમચી ઘઉંનો લોટ લેવાનો છે. બંને વસ્તુની બરાબર પેસ્ટ બનાવી અને જે જગ્યાએ ઘમોરિયાનો પ્રોબ્લેમ હોય, ખાસ કરીને પીઠના ભાગમાં વધારે થતો હોય છે, પણ ઘણા મિત્રોને આખા શરીરે આ પ્રોબ્લેમ થતો હોય છે, તો જે મિત્રોને આ પ્રકારની તકલીફ હોય એને આ પેસ્ટ બનાવી અને હળવા હાથે મસાજ કરવાનો છે. માત્ર 5 જ મિનિટ મસાજ કરવાનું છે. પોપૈયાનો જે ટુકડો લીધો છે એ અને ઘઉંના લોટનું મેં કીધું એ પ્રમાણે પેસ્ટ બનાવી અને હળવા હાથે ખાલી મસાજ કરવાનો. ખૂબ જ સરસ મજાનો ઇફેક્ટિવ વાળો દેશી પ્રયોગ છે, ઘરગથ્થુ પ્રયોગ છે અને આરામથી ઘરે થઈ શકે એવો છે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.